Porbandar સહિત રાજ્યના સમુદ્રમાં પંદર ઓગસ્ટ સુધી ફિશિંગ પર પ્રતિબંધ હોવા છતાં ફિશિંગ કરી રહેલા પીલાણા માલિક અને બે ખલાસીની પોલીસે ધરપકડ કરી છે. પોરબંદરના હાર્બર મરીન પોલીસ મથકના પીએસઆઈ બ્રિજેશ કુમાર રમણલાલ પટેલે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ, તેઓ પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા અને જેટી પાસે પહોંચ્યા ત્યારે લકડિયું બોટમાં ત્રણ માછીમારો માછીમારી કરતા હતા. આથી તેમણે બૂમ પાડીને લકડિયું બોટને કિનારે લાવવાની સૂચના આપી હતી. આથી તેઓ સુભાષનગરના કિનારે આવ્યા હતા. ત્યારબાદ પૂછપરછ કરતા નર્મદા સાગર નામની આ લકડિયું બોટમાં માછીમારી કરી રહેલા સુભાષનગરની વાવવાળી ગલીમાં રહેતા ભદ્રેશ નાથાભાઈ ચૌહાણ તથા બે ખલાસીઓ શિવ મંદિરવાળી ગલીમાં રહેતા યોગેશ કરશનભાઈ સલેટ અને હનુમાન મંદિરવાળી ગલીમાં રહેતા દક્ષિત લાલજીભાઈ કાણકિયા હોવાનું સામે આવ્યું હતું. જેથી દરિયામાં માછીમારી કરવા પર પ્રતિબંધ હોવા છતાં માછીમારી કરતા તેમજ લકડિયા બોટનું ગુજરાન મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ બે હજાર ત્રણના કાયદાની જોગવાઈ મુજબ રજિસ્ટ્રેશન ન કરાવવા બદલ ગુન્હો નોંધી ત્રણેયની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ પૂર્વે પણ એક પીલાણા માલિક, પીલાણા સંચાલક અને તેના પાંચ ખલાસી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.